જય માતાજી શ્રોતા મિત્રો, આપણે ઓખાહરણને શરૂ કરીશું. એક નામ મુજને સાંભળ્યું શ્રી ગૌરીપુત્ર ગણેશ, પાર્વતીના અંગથી ઉપજ્યો તાત તણો ઉપદેશ. માતા જેની પાર્વતીને પિતા શંકર દેવ, નવખંડમાં જેની સ્થાપના કરે જુગ ભૂતળ સેવ. સિંદૂરે શણગાર સજ્યાને કંઠે પુષ્પના હાર, આયુધ ફરસી કર ધરીને હણ્યા અસુર અપાર. પહેલા કર્મા જળ કમંડળ, બીજે મોદિકા હાર, ત્રીજા કર્મા ફરસી સોહીએ, ચોથે રે જપમાળ. ચાલો સહિયરો દેરે જઈએ, પૂજીએ ગણપતિ રાય, મોટા લીજે મોદિક લાડુ, લાગીએ શંભુ પૂતને પાય. એવા દેવ સાચા મુનિવાચા, પૂરે મનની આશા, બે કર જોડી કહે જન વૈષ્ણવ, દાસ તણો જે દાસ. પ્રથમ કડવું, શ્રી અંબાજીની પ્રાર્થના. આદ્ય શક્તિમાં અંબા પ્રગટ્યા, જ્યાં પવન નહીં પાણી, સુરીનર મુનિવર સર્વે કળાણા, તોય તું ન કળાણી. તારું વર્ણન કઈ પેરે કરીએ, જો રસમુખના એક, સહસ્ત્ર ફેણા શેષ નાગને માં, તોય ન પામ્યો ભેદ. જુજવા રૂપે ધરે જુગદંબા, રહી નવખંડે વ્યાપી, મહામોટા જડ મૂઢ હતા માં, તેની દુર્મત કાપી. ભક્તિ ભાવ કરી ચરણે લાગુ, માં આદ્ય શક્તિ જાણી, અમને સહાય કરવા તું સમર્થ, નગર કોટની રાણી. તું તારા ત્રિપુરાને તોતડા, નિર્મલ કેશે રંગે રાતા, બીજી શોભા સી મુખે કહીએ, રચના બની બહુ ભાતે. હંસાવતીને બગલા મુખી, વહાણવટી તું માય, ભીડ પડે તને સંભારું, કરજો અમારી સહાય. મા સેવકજન તારી વિનંતી કરે, ઉગારજો અંબા માય. બ્રહ્મા આવી પાઠ કરે, વિષ્ણુ વાંસળી વાય. શિવજી આવી ડાક વગાડે, નારદજી ગુણ ગાય. અબીલ ગુલાલ તણા હોય, ઓછો મૃદંગના જણકાર. સિંહાસને બેઠી જુગદંબા, અમૃત દ્રષ્ટિ જ્યોતિ, 16 શણગાર તે સજ્યા માં, નાકે નિર્મળ મોતી. ખીર અને મધ શર્કરા આરોગે અંબા માય, અગર કપૂરે તારી કરું આરતી, સેવક જન શિર નમાય. તું બ્રહ્માણી તું રુદ્રાણી તું દેવાધિદેવ, સકલ વિશ્વમાં તું છે માતા, કરું તમારી સેવ. માના શરણ થયા પ્રતિપાલન, પહોંચી મનની આશ, કુશળ ક્ષેમ રાખજો અંબામાં સર્વને, એમ કહે ત્રિપુરા દાસ રે. બીજું કડવું.
હું તો શ્રી પુરુષોત્તમ શિર નામી, હું તો સકળ સદારથ પામી વામી રે. દુઃખ સફળ કલેવર તણા રે. દુઃખ સકળ વામુ કલેવરના સુણતા પાતક જાય. ઓખાહરણ જે સાંભળે મહારોગ થકી મુકાય. તાવ તરિયો એકાંતરિયો ન ચડે એની કાય. ભૂતનો ભણકારો એને ન આવે સ્વપ્નમાય. પરીક્ષિત પૂછે કહો ને શુકજી ઓખાનો મહિમાય. કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ? પ્રથમથી ને નવમ સુધી કહ્યા મને નવ સ્કંધ. હવે દસમની કથા કહો જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીલા કીધી, વાયો મધુરો વંશ. પ્રથમ મારી પૂતનાને પછી પછાડ્યો કંસ. પછી પધાર્યા દ્વારિકામાં, પરણ્યા છે બહુરાણી. 16 સહસ્ત્ર સતઆણી, એમાં અષ્ટ કરી પટરાણી. તેમાં વડા જે રૂક્ષ્મણી, પ્રદ્યુમન તેના તન. પ્રદ્યુમનના અનિરુદ્ધ કહીએ કર્મકથા પાવન. આદ્ય બ્રહ્મા સૃષ્ટિ કરતા મરીચી જેના તન. મરીચીના સુત કશ્યપ કહીએ હિરણ્ય કશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદજી તેને વહાલા શ્રી ભગવંત. પ્રહલાદ સુત વિરોચન બળીરાય તેનો તન. બળી તણો સુત બાણાસુર જેનું મહારુદ્ર શરણે મન. એક સમયે ગુરુજી શુક્ર આવ્યા ત્યારે બોલ્યા વચન. અહો ગુરુજી, અહો ગુરુજી, કહો ને તપ મહિમાય. શુક્રવાણી બોલ્યા તું સાંભળને જગરાય. ત્રણ લોકમાં ભોળા શંભુ આપશે વરદાન. મધુવનમાં જઈ તપ કરો આરાધો શિવ ભગવાન રે. કડવું ત્રીજું. રાય તપ કરવાને જાય છે, એ તો આવ્યો મધુવન માય રે. રાયે કીધું નિર્મળ જળે સ્નાન રે, ધર્યું શિવજી કેરું ધ્યાન રે. રાય બેઠા છે આસન વાળી રે, જળ જમણામાં જપમાળા ઝાલી રે. માળા ઘાલ્યા સુગ્રીએ કાન રે, તોય આરાધે શિવ ભગવાન રે. રુધિર માંસ સુકાઈ ગયું રે, શરીર સૂકા કાષ્ઠવત સમ થયું રે. મહાતપિયો કેમ નવ બોલે રે, એના તપથી ત્રિભુવન ડોલે રે. વળતા બોલ્યા શંકર રાય રે, તમે સાંભળો ને ઉમિયાય રે. એક અસુર મહાતપ સાધે રે, મારું ધ્યાન ધરીને આરાધે રે. કોણ કહીએ જેનો બાપ રે, તે તો માંડી બેઠો મહાજાપ રે.
તમે કહો તો એને વરદાન આપું રે, કહો તો પુત્ર ગણીને સ્થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે, મારી વાત સુણો શૂળપાણી રે. દૂધ પાઈને ઉછેરીએ ગદનો લહ્યો રે, વરદાન પામીને પૂઠળ થયો રે. વરદાન તમે રાવણને આપ્યા રે, તેણે જાનકીનાથને સંતાપ્યા રે. માટે શી શિખામણ દીજે રે ભોળા, રૂડું ગમે તે કીજે રે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમિયાય રે. સેવા કરી ચડાવે જળ રે, તેની કાયા કરું નિર્મળ રે. સેવા કરી ચડાવે સુગંધ રે, બુદ્ધિ કરું ધન ધન રે. જે કોઈ ચડાવે બિલ્લી પત્ર રે, તેને ધરાવું સોનાનું છત્ર રે. સેવા કરી વગાડે ઝાલ ને તાલ રે, તેને તો કરી નાખું ન્યાલ રે. સેવા કરી વગાડે ઝાલ તાલ રે, તેને તો કરી નાખું ન્યાલ રે. નારી પાનીએ બુદ્ધિ તારી રે, આપતા નવ રાખીએ નારી રે. હું તો ભોળોનાથ કહેવરાવું રે, હવે કપટીનાથ કેમ થાઉં રે? એવું કહીને ચાલ્યા ભોળાનાથ રે, મૂક્યો બાણાસુર શિર હાથ રે. તું તો જાગ્ય બાણાસુર રાય રે, તને વરદાન આપે શિવરાય રે. હું તો જાગું છું મહારાજ રે, આપો શોણિતપુરનું રાજ રે. શિવ માંગુ છું વારંવાર રે, મને આપો કર હજાર રે. કર એકો એવો દીજો રે, 10 સહસ્ત્ર હસ્તી તણું બળ દીજો રે. અસ્તુ કહીને શિવે વર આપ્યા રે, બાણાસુરને પુત્ર કરીને સ્થાપ્યો રે. બાણાસુરે ભોળાનાથનું તપ કર્યું છે. ભોળાનાથ એની ઉપર પ્રસન્ન થયા છે અને વરદાન આપ્યું છે, શોણિતપુરનું રાજ આપ્યું છે, 1000 કર આપ્યા છે અને એક એક હાથમાં 10,000 હાથીનું બળ દીધું છે. હવે બાણાસુર શોણિતપુરમાં જાય છે. કડવું ચોથું. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. વનમાં વાસી પશુરે પંખી તે લાગ્યા બીહવાય. કાંઈ નવ દીઠું સાંભળ્યું જેમ વૃક્ષ ચાલ્યું જાય, આવીને જોવા લાગ્યા સર્વે દીઠો બાણાસુર રાય. હવે એટલા બધા હાથ આપી દીધા છે 1000, કે શરીર ઉપર હાથ એટલા બધા લાગે છે કે જાણે કોઈ વૃક્ષ ચાલ્યું આવતું હોય એવું લાગે છે.
નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવંત, કૌભાંડ નામે રાય તણે ઘેર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશથી કન્યા લાવી પરણાવ્યો રાજન, દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વાર, દેશના મહીપતિ જીત્યા કહેતા ન આવે પાર. સ્વર્ગે જઈને દેવ જીત્યા સર્વદેવ નાઠા જાય, સૂરજ વળતી સાંગ આપી બાણાસુર તણા કરમાય. જીતી સુરને પાછો વળ્યો મળ્યા નારદ મુનિ, પ્રણામ કરીને પાયે લાગ્યા તેણે સમે રાજન. ઓ નારદજી, ઓ નારદજી, ના થયું મારું કામ, એકે જોધે ન મળ્યો સ્વામી, પહોંચે મનની હામ. નારદવાણી બોલ્યા, તું સુણ બાણાસુર રાય, જેણે તુજને હાથ આપ્યા તે શિવ સો કર સંગ્રામ. હવે આટલા બધા હાથ આપ્યા અને બાણાસુર રાય બધે યુદ્ધ કરવા ગયો. પાતાળ જીત્યું, સ્વર્ગ જીત્યું, દુનિયા જીતી લીધી. સૂરજદેવે પોતાની કમાન એમના હાથમાં આપી દીધી અને રિટર્નમાં ઉદાસ થઈને જ્યારે પાછો આવી રહ્યો હતો ત્યારે એને રસ્તામાં નારદ મુનિ મળ્યા. એટલે નારદ મુનિને એવું કહે છે કે મને બધું મળ્યું પણ મને કોઈ એવો સક્ષમ યોદ્ધા ના મળ્યો કે જે મારી સાથે સંગ્રામ કરે. હવે નારદ મુનિ જેનું નામ કે બજાડવાનું એનું કામ, એને તો બે દેવતાઓને બજાડી અને જોવામાં આનંદ આવે, પણ એના આનંદ પાછળ પણ કંઈક ને કંઈક રહસ્ય છુપાયેલું હોય છે. નારદ મુનિ બાણાસુરને એમ કહે છે કે જેણે તને આટલા બધા હાથ આપ્યા ને, જા એ શંકર ભગવાન સાથે જઈને યુદ્ધ કર. કડવું પાંચમું. કૈલાસ પર્વત પર જઈને રાજાએ ભીડી મોટી બાથ, જળમાહી જેમ નાવ ડોલે તેમ ડોલે ગિરિનાથ. ટોપ કવચને ગદા કકડાટ બહુ થાય, તેણે સમે ઉમિયાજી મનમાં લાગ્યા રે બીવાય. જઈને શંકરને ચરણે નમ્યા, અહો અહો શિવરાય, સાને કાજે બીહો પાર્વતી આવ્યા બાણાસુર રાય. સોણિતપુરનું રાજ આપ્યું ઉપર કર હજાર, વળી માંગવા શું આવ્યો છે અંધતણો કુમાર? સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા એ તો સ્વામી સત્ય, એકેય યુદ્ધો મુજને ન આપ્યો યુદ્ધ કરવાને સમર્થ. આવો શિવ આપણે બે વઢીએ આપ આવ્યા મારી નજરે, ફટ ભૂંડા આ તું શું બોલે ખોટી આ હટ તજરે. બાણાસુર કૈલાસ ઉપર જઈ અને કૈલાસ પર્વતને ઊંચકી લે છે, જેનાથી પાર્વતીજી ડરી જાય છે અને શંકરજી પાસે જાય છે.
શંકર ભગવાન એવું કહે છે કે ડરો નહીં, કંઈક લેવા આવ્યો હશે. એટલે મહાદેવ એવું કહે છે કે તને આટલું આપ્યું, હવે શું ઓછું પડ્યું? તો કે તમે મને બધું આપ્યું પણ એક યોદ્ધા ના આપ્યો, એટલે હવે તમે મારી સાથે યુદ્ધ કરો, તમે મારી નજરે આવ્યા છો. એટલે ભગવાન એવું કહે છે કે ખોટી તારી આ જીદને છોડી દે. કડવું છઠ્ઠું. તે તો તારે વણ કહે મેં ઉપજાવ્યો છે એક, જે સર છેદન કરીને તારા કરશે કટકા અનેક. તારા કીધા વગર જ મેં એક એવો મહાન પ્રતાપી યોદ્ધાને ઉત્પન્ન કરી દીધો છે. એટલે બાણાસુર એવું કહે છે, તે તો સ્વામી કેમ હું જાણું, ચિંતા મુજને થાય. લે બાણાસુર જા હું આપું તુજને એક ધ્વજાય. જ્યારે ધ્વજાએ ભાંગી પડશે ત્યારે કર તારા છેદાશે, રુધિર તણો વરસાદ વરસશે તારા નગરની મોજાર. ત્યારે તું એમ જાણજે રીપુ ઉત્પન્ન થયો છે સાર. વરદાન પામી વળ્યો બાણાસુર સોણિતપુરમાં જાય. એક સમય મહાદેવ કહે મને તપ કરવાનું મન, તેણે સમય ઉમિયાએ માંડ્યું અતિ ઘણું રુદન. અહો શિવજી જન્મારો કેમ જાય, મારે નથી એકેય બાળક, કહો વલે સી થાય. મહારુદ્રવાણી બોલ્યા લે આ મારું વરદાન, તું એક પુત્રને એક પુત્રી ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજી નાવાને બેઠા વિચાર્યું મનમાય. હવે બાણાસુર તો સોણિતપુર જતો રહ્યો છે અને યોદ્ધાની રાહ જોવે છે. હવે આ બાજુ મહાદેવજીને તપ કરવાનું મન થાય છે અને એમણે ઉમિયાજીને વાત કરી તો મા પાર્વતી રોવા માંડ્યા કે તમે તપ કરવા જતા રહેશો, હું એકલી શું કરીશ? એટલે મહાદેવ એમને વરદાન આપે છે કે એક પુત્ર અને એક પુત્રી તમે ગમે ત્યારે પણ સંતાન તમે ઉપજાવશો. અને મહાદેવજી તો વરદાન આપી અને જતા રહ્યા. ઉમિયાજી નાવા બેઠા વિચાર્યું મનમાય, શિવજીના ઘર મોટા જાણી રખે આવતું કોઈ. બે બાળક મેલું બારણે તે બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અઘડ ઘડ્યું રૂપ, હાથ ચરણને ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી દિશે પરમ વિશાળ, શોભા તેની સી કહું હું કંઠે ઘૂઘરમાળ. પહેલા કરમાં જળ કમંડળ બીજે મોદિક આહાર, ત્રીજા કરમાં ફરસી સોહે ચોથે રે જપમાળ.
ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત, એની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ, શોભા તેની શી કહું સુખદેવ સુણ ભૂપ. સેથે ટીલરી રાખડી અંબોડે વાંકી મોડ, કંઠ કપોળ અને કામિની મોડા મોડ. કોથળી ફૂલની વેલણ ડાબલી રમતા નાના ભાત્ર, કંકુ પડો નાડા છડી તે આપ્યો લઈને હાથ. પરીક્ષિતને શુકદેવ કહે કુંવારી કન્યા જે હરે, ઘર સાચવવાને બાળકો બે પ્રગટાવ્યા તે હરે. માતાજીએ નાવાની ઈચ્છા થાય છે ત્યારે એવું વિચારે છે કે શિવજીનું ઘર ખૂબ મોટું છે, કોઈક આવશે ચોરી થઈ જશે, એટલે દક્ષિણ અંગનો મેલ ભેગો કરી અને એમણે ગણેશજીનું રૂપ બનાવ્યું અને વામ અંગથી મેલ લઈ અને એક કન્યા બનાવી. આવી રીતે ગણપતિ અને ઓખાજીને ઘર સાચવવાને એ લોકોએ પહેરેદારની જેમ બહાર બેસાડ્યા છે. હવે શું થાય છે ચાલો આગળ જોઈએ. કડવું 7. દેવી નાવણ કરવા બેઠા નારદ આવ્યા ત્યાંય, બાળક બે જોઈને નાઠા ગયા શિવજી ત્યાંય. પાછા નારદજી આવી ગયા છે, એટલે હવે નારદજી આવ્યા છે એટલે કંઈક તો થશે. નારદ ચાલી આવ્યા મધુવન તત્ખેવ, ઓરે શિવજી ઓરે શિવજી નફટ ભૂંડી ટેવ. વનવગડામાં ભમતા હિંડો માથે ઘાલો ધૂળ આંખ, ધતુરો વિજયા ચાવો વાળ્યો આડો આંક. તમોરે વનમાં તપ કરો ને ઘરે ચાલ્યું ઘર સૂત્ર, તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવરિયા કૈલાસ જોવા જાય, ગણપતિ વાણી બોલ્યા આડી ધરી મહાકાય. અલ્યા જટિલ જોગી ભસ્મ ચોળી દિસન તો અદ્ભુત, આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન એવું સાંભળીને કોપિયા શિવરાય, લાતો ગળદા પાટું આવ્યા ઘરની માય. ગણપતિના ગળદો પડે બ્રહ્માંડ ભાંગી જાય, ત્રિલોક તો ખળભળવા લાગ્યું આ તે શું કહેવાય. ત્યારે શિવજી કોપિયાને મનમાં ચડી રીસ, કોપ કરીને ત્રિશૂળ મેળ્યું છેદ્યું ગણપતિનું શીશ.
નારદજીએ તો મધુવનમાં જઈને શિવજીને એવું કીધું કે શિવજી, તમે તો આવી રીતે જે ને તે ધતુરો ને ભાંગ ને બધું ખાઈ અને આવી રીતે વનવગડામાં ચાલતા રહો છો, તમારી વગર પાર્વતીજીએ તો બે પુત્ર ઉપજાવ્યા છે. તમે ઘરે જઈને જુઓ આ બધું શું થઈ રહ્યું છે. મહાદેવજી તો બરાબર ગુસ્સો કરી અને ઘરે આવ્યા. હવે ગણપતિને એવું કહેવામાં આવેલું હતું કે કોઈને ઘરમાં આવવા ના દેવું, તો પછી કેવી રીતે જવા દે? ગણપતિજી અને મહાદેવજીની વચ્ચે યુદ્ધ થયું. મહાદેવજીને તો બહુ જ ગુસ્સો આવ્યો કે મારા ઘરમાં મને કોણ રોકે છે? એટલે એમણે તો પછી ત્રિશુલ ઉપાડ્યું અને ગણપતિજીનું શીશ છેદી કાઢ્યું. માગસર વદી ચોથને દાડે પુત્ર માર્યો તરત, તે દાડેથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાંય, તેથી ચતુર્થીના દિવસે ચંદ્ર પૂજન થાય. એવી શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નાય, ઓખા બેટી તે બારણે નાસી ગઈ ઘરમાંય. માગસર વદ ચોથના દિવસે ગણપતિનું શિરછેદ થયું છે અને તે શીશ ચંદ્રના રથમાં જઈને પડ્યું, એટલે આપણે ચતુર્થીના દિવસે ચંદ્રનું પૂજન પણ થાય છે. ઓખા તો આ બધું જોઈ અને એટલી ડરી ગઈ કે એ તો ક્યાંક ઘરમાં જઈ અને સંતાઈ ગઈ અને મહાદેવજી ઘરમાં આવ્યા છે. હવે ઓખા બેઠી તે બારણે નાસી ગઈ ઘરમાંય, લવણ કોટડીમાં જઈને પેઠી મનમાં વાત વિચારી, ભાઈના કડકા કીધા ને માટે મુજને નાખશે મારી. ઓખાએ વિચાર્યું કે આવો મહાબળિયો મારો વીરો હતો, જો એને આવું કર્યું તો મને તો મારી જ નાખશે. એટલે એ મીઠું ભરેલી એક ઓરડી હતી એમાં જઈ અને સંતાઈ ગઈ. મહાદેવજી ઘરમાં ગયા અને ઝબક્યા ઉમિયા મન, નેત્ર ઉઘાડી નિરખ્યું ત્યાં દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે કેમ આવ્યા મહાદેવ, આંક ભાંક ધતુરો ચાવો નફટ ભૂંડી ટેવ. નાહતા ઉપર શું દોડ્યા આવો સમજો નહીં મન માહે, બે બાળક મેલ્યા બારણે કેમ આવ્યા મંદિર માહે. પાર્વતીજી એવું કહે છે કે તપ કરવા ગયા હતા અને આમ અચાનક કેમ ઘરે આવ્યા? અને બે બાળકોને મેં બારણા ઉપર મૂક્યા હતા તો બી તમે સીધા અંદર આવી રહ્યા, થોડીક શરમ તો રાખવી જોઈએ ને.
છાની રહે તું પાપણી, મેં જોયું પારખું બધું, આટલા દહાડા સતી જાણતો પણ સર્વે લૂંટી ખાધું. મુજ વિના તે તો પ્રજા કીધી એવું તારું કામ, પાર્વતીજી તમે રાખ્યું હિમાચળનું નામ. વચન એવું સાંભળીને ઉમિયાજીને ઉઠી જ્વાળ, કાલ તમો કહી ગયા હતા જે પ્રગટ કરજે બાળ. ત્યારે શંકરે નીચું જોયું, મનમાં વાત વિચારી, તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને આવ્યો મારી. પાર્વતીજીએ શંકર ભગવાનને જ્યારે કીધું કે તમે જ વચન આપ્યું હતું, ત્યારે શંકર ભગવાનને એવું થાય છે કે હા, એ તો હું ભૂલી જ ગયો હતો. પછી એવું કહે છે કે તારી પુત્રી તો ત્યાંથી ભાગી ગઈ, પણ તારા પુત્રને મેં મારી નાખ્યો છે. કડવું 8. વારી વિના વેલડી ઝૂરે, વાછડું વિના ઝૂરે ગાય, બાંધવ વિના ઝૂરે બેનડી, પુત્ર વિના ઝૂરે માય. ધન ધાન્ય અને પુત્ર, પુત્ર જ આગેવાન, જે ઘેર પુત્ર ન નીપજ્યો તેના સુના બળે મશાણ. પુત્ર વિના ઘર પાંજરું, વન ઉભે અગ્નિ બાળીશ, શિવ સાથી માર્યો ગણપતિ, મારો પુત્ર ક્યાંથી મેળવીશ? પાર્વતીજી વિલાપ કરે છે પુત્રના શોકમાં. બોલો હો બાળ રે ગણપતિ, બોલો હો બાળ રે ગણપતિ. ઉમિયાજી કરે છે રુદન હો ગણપતિ, શિવરે સાને માર્યો તન હો ગણપતિ. શિવપુત્ર વિનાની માય હો ગણપતિ, સંપત્તિ પર ઘેર જાય હો ગણપતિ. તે તો તરણાથી હળવો થાય હો ગણપતિ. ત્યારે શિવને આવ્યું જ્ઞાન હો ગણપતિ, મેં તો આપ્યું વરદાન હો ગણપતિ. પેલા નારદિયાનું કામ હો ગણપતિ, જૂઠા બોલો છે જેનું નામ હો ગણપતિ. એણે વાત કરી સર્વે જૂઠી હો ગણપતિ, હું તો તપતી આવ્યો ઉઠી હો ગણપતિ. મેં તો માર્યો તમારો તન હો ગણપતિ, આ ઉગ્યો શો ભૂંડો દન હો ગણપતિ. મહાદેવજી પણ વિલાપ કરી રહ્યા છે. હવે મહાદેવજી નંદીને આજ્ઞા કરે છે. નંદી ભૂંગી મોકલ્યો તે પહેલી પોળે જાય, હસ્તી એક માર્ગમાં તે શિર કીધો ઘાય. નંદીને એવું કહેવામાં આવે છે કે તમે જાઓ રસ્તે ચાલતા, જે વસ્તુ, જે પ્રાણી, જે પશુ, જે મનુષ્ય મળે એનું સર છેદન કરી અને તમે મારી પાસે લેતા આવો. અને નંદીને એક હાથી મળે છે, જે હાથીનું મસ્તક લઈ અને આવે છે.
ગજનું મસ્તક લાવીને ધડ ઉપર મેલ્યું નેટ, ગડગડીને હેઠું બેઠું આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભસ્થળ, વરવા એના દાંત, આગળ એને સૂંઢ મોટી, લાંબા પહોળા કાન. દેવોમાં જાશે શું પોષાશે, અપાર દુઃખ મુજને થાશે. દુઃખ દેવતા સર્વે મેણા દેશે, ધન પાર્વતીની કુખ. ત્યારે શિવજી બોલ્યા, શુણ વાત હે સતી, સુરવર મુનિવર પૂજશે ગણનાયક ગણપતિ. ગણપતિ જીવતા થઈ ગયા, પણ માતાજીને તો દુઃખ થાય ને કે આવું શરીર, આવું મસ્તક લોકો હાંસીને પાત્ર કરશે એને. ત્યારે પ્રભુ ભોળાનાથ એમ કહે છે કે તમે રૂપને જુહાર આપો, આપણે ગુણને બેસણા આપીએ. કડવું 9. રૂપ ગુણને વાદ પડ્યા ચાલ્યા રાજદ્વાર, ગુણને આપ્યા બેસણા પછી રૂપને કર્યા જુહાર. રૂપ તો આપ્યા શિવે નાગરા કોઈ જોગી અબધૂત, ચતુરાઈ દીધી જે ચારણા વળી કોઈ રાજપૂત. પુણ્ય વિના ધન કયા કામ કો, કયા કામ કો ઉદક વિન કુંભ, એ દો વસ્તુ કછુએ ન કામ કી જેમ ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી, ગુણ ન લિયો લગાર, રૂપ તમારું પાછું લો, રૂપ ગુણ વિષ ભાર રે. કડવું 10. હવે આમાં ગણપતિજીને જે આશીર્વાદ રૂપ મળે છે. પંથી જ્યારે ચાલે ગામ, પહેલું લે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભે જેહ, પ્રથમ ગણપતિ સમરે તેહ. સૌભાગ્યવંતી શણગાર ધરે, ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે ઘટતા ઘાટ, પંથી સમરે જાતા વાટ. પંચવતનના દેરા માય, પહેલી પૂજા ગણપતિની થાય. એ વિના પૂજે મુજને જે, તે તો સર્વે મિથ્યા થાય. શંકર ભગવાન એવું કહે છે કે ગણપતિની પૂજા સૌથી પહેલા થશે અને ભિન્ન ભિન્ન જાતિમાં, ભિન્ન ભિન્ન ધર્મમાં પણ ગણપતિની પૂજા પહેલા થશે. એ વિના જો સૌથી પહેલા કોઈ મારી પૂજા કરશે ને, તો એ સર્વે મિથ્યા થશે. ઉથલો શાને કાજે રૂઓ પાર્વતી, શાને લોચન ચોળે, જેને ઘેર વિવાહ વાજન હશે ને, ત્યાં બેસશે ઘીને ગોળે.